મારી Hasmukh Saxena Official YouTube ચેનલને લાઈક કરી સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકોનના સિમ્બોલ પર ક્લિક કરો. જો આ ચાંદખેડાના સર્વિસ રોડની આ હાલત, તમે આ રોડ જોઈ શકો. તમે જુઓ, આ તમે વિકાસની વાત કરો છો, આ ખાડા તમે જુઓ, કેટલા દિવસથી ખાડા છે. આ આના માટે ચૂંટાયેલા કોર્પોરેટરો કોર્પોરેટ ક્યારે ધરણા કરે છે ખરા? આ તમે જો કેટલું ટ્રાફિક છે, શું પ્રકારની પરિસ્થિતિ છે એ તમે જોઈ શકો. તમે જુઓ, જુઓ તમે આ આ વિસ્તાર તો ચાંદખેડામાં બધાએ જોયો જ હશે કે આ કેટલા ખાડા તમે જુઓ. આ ગાડી ક્યાંથી લઈ જવી એ મોટો પ્રશ્ન છે. તમે જુઓ આ વચ્ચોવચ્ચ શું પ્રકારની પરિસ્થિતિ છે, કેવા ખાડા છે. તમે જુઓ આ ઝાડના થડ વચ્ચોવચ્ચ છે. આ કયા વિકાસની આપણે વાત કરી શકીએ? આ ચાંદખેડા છે માટે આની ચમક નથી. ખરેખર ચાંદખેડાની ચમક હોવી જોઈએ. આ તમે જુઓ, આ ઝાડ વચ્ચોવચ્ચ જુઓ, આ પરિસ્થિતિ તમે જુઓ. સરસ મજાનું મંદિર છે, હનુમાનજીનું મંદિર છે, પણ તમે સ્વચ્છતા જુઓ તમે. જય શ્રી રામ. આ જો ખાડા તમે જુઓ, જઈ શકાય એવી પરિસ્થિતિ જ નથી, વચ્ચો વચ્ચ ઝાડ. એનો આ પ્રખ્યાત વિસ્તાર, અહીંયા કશી જ આ કેટલા ખાડા છે આ જુઓ. આ આ હકીકત છે. જો આ ગાંઠિયા રથ છે. આ જો સામે ને સામે લોકો આવે છે. રિક્ષાનો ટ્રાફિક તમે જુઓ, શું પ્રકારની પરિસ્થિતિ છે આ. આ જો રિક્ષા કોઈ જ, આ જો કેટલો ટ્રાફિક.